જય લીરબાઈ માન, સીતારામ બધાયની.
સીતારામ બધા એની કે હું અટાણે ઘીનું કરા, ગાયનું હોય ઘી.
સાય ઉપર આવવા ગઈ, ઊનું થયું ને એમાં
એ જરાક ઠરવા દેવાય. ઊનું એકદમ કરે ને સાય હોય ને.
આગળ બધું નોખું પડે જાય. જો આ ગાયનું ઘી પીરું હોય, ભીનું ઘી થોડા કલરનું હોય ને, એ ફેર પડે.
હા, ગાયનું દૂધ તો ધૂપ ધવાડામાં દિવેલમાં બહુ ધીરે ધીરે તે પી ઊનું ઈ કે ઉભરાય નહીં.
હમ હમ નકો ઉભરાઈ ખરી સાય ને.
ઠાવકું કે ઓગરાવે નથી. જો આ ઘી નીકળ્યું પડતું આગળ એકદમ ઉભા રહી ને એટલે સાય ને ઘી
હા, બધું નોખું પડે જાય અટાણે બધું
જો
હેઠથી સાય ઉપર આવે.
ધીરે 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 તે પી કરીએ છે, નકર પરભર એકદમ ભડકો કરીએ, તાપ વધારે કરીએ એટલે ઉભરાઈ જાય.
અટાણે જો હે ના ત્રણ વાગ્યા હે, તમે સા પાણી લઈ લીધા બધાય,
મીનમાએ બે નાસ્તો કીધો.
સા ગાંઠિયા ખાઈ લીધા અટાણમાં.
બાજુ ખોલ દો.
હમ
જવા દો.
ઠીક.
બાજુ ખોલવા દો. બાજુ પીવું.
ત્યાં તો જવાય નથી, એ ત્યાં તો જવાય.
હમ પાણી કે જતા.
જો હે ના અટાણે ત્રણ વાગ્યા ને શાંતિબેન બકાલું નથી કારક પૂગે ગયા, મારે બકાલું નથી જાવ. હાલો અટાણે ઘડીક વાર ફરવા રહે ને બકાલું નથી. જો શાંતિબેન ને હું ઓલી ખોર જવાય ઠરી ગઈ હતી ને એ હટ કઈ
હું તો આપણી એ બે દાંતા ને દે નાખી નો.
તોય એવડા એવડા થઈ. ચા ભીંડા હે, ભીંડાને કેટલી ફેરવાય?
બે દા હું લાભુબેન ના ગઈ હતી ને તે મીનમાં પાછા સુપ્યા, અહીં ઊભા સુપ્યા હતા, પાછા મીનમાં અહીંયા આડા સુપ્યા.
બે ફેરે વાવા દે. હમ
અડધી ઊભી લઈને કરતી હતી, અડધી ઊભી આડી.
પણ આપણે બધા સોય પતા તો ઊભા ઝા કરું છું. આ સૈયાન ગધડીના એટલે ફેરે ઉપર વાહ મોકલું. હમ નકર થાય તો ખરી પાછું.
ક્યારું ને દે લીધે અડધો અડધો આમાં હે તો ખરી, બહુ નથી મજા.
ને દી અર્થા મજુ તો
અડધો ક્યારો લે
એ ને દાઈ ગયો તાર બાપા તમને દવાય બકાલો ન દઈ ગયો તમને દવાય
એ તો કાંઈ
તો
તાતડી દેવા.
દવા લાગી
ના ના, લે
વારો આવી ગયા.
હમ
ફળવા લે.
તો ખાટા જો ને આર્યું કીધી વાલા કરતા હે
ભીંડા ભીંડા પેલા મળી ગયા મોટા
ભીંડા તો અટાણ થતા હોય.
દવા લઈ જાય.
મોટા મોટા કારેલી વેલા તો જો કવડ્યા કવડ્યા છે.
ચા ગોવાર હે, આ હે કારેલી તાજી કોડમાં કરેલા.
મીઠા
તમને શાક ભાવે કારેલા?
ભાવ એટલે પકડવા
આકોર કવારનો સણો હે જરીક નાના નાના હે, આકોર કાઠે ને જરીક મોટે રહે એ કઈ
મોટા બોલે
નાના ચોખે ચોખો ફેરે છે. આકોર નાના હે, આકોર મોટે. આ કામ છોડવું? આ કેવાનું? હમ
બોલ
આ માંગે.
અડે દે
હા, અડદ થાય હેઠા.
પડે જ થાય ને બાપા.
હા થાય એટલે આગતરા એટલે ઘણા એવા
હમ એ ભાઈ ઓલી કરાય એક અડીને સોડો દેખાય ચાર્યો કઈ બાપા
તે મોગ ન થાય.
મળી નતો દેખાતો.
કામ કેતા હતા આગળ
દાથડી લેવાય.
મારે ના બીજું કે કેતા હતા
બીજું કઈ
શાંતિ નતા કેતા
ના
બરોબર.
નેદવા વાળા જા જાવે કે કઈ નતું.
એ તો આમ તો થઈ ગઈ.
ઠીક. મને તો મને એકલીને સમજાણું, શાંતિ ખોટા બોલે.
ખોટા કઈ ને
આમ ત્યાં થઈ જાય ત્યારે હું
ક્યારો કઈ ગયો
હમ
કઈ
નીરા મૂકી નાખી તણાઈ નહીં.
મને તો કે બાપુ અહીં કે નેદવા વાળા ઠાવ કાંથી જાય
એ નીરા થોડા
છતાં ને
ગુંદા ખાવા
હે
ગુંદા ખાવા
ગુંદા ખાવા હાલો.
પાક્યા તો ખાવા
બકાલું અડધો ક્યારે
ગુંદા બહુ પાક્યા ઢીંગલો પડી
ફોનમાં તો એટલા મોટા મોટા દેખાય કઈ કાકડે દે ને શાંતિ બે
હા મોટા દેખ ના ના દેખ. હા
તો કેમ
જાય બહુ મીઠા મીઠા જોઈ
હા જરા આ કરાય પાલટી અલગ ગુંદા.
હવે ગુંદા ખાવા
હમ
ગુંદા
જોશે ને આવે ને પાણી પીએ, લુગડા ઉપાડે ને આ હે ને આ એક જોડ નટાણે છકેલ લે. થોડું કાપડ હે ને મેલું બહુ આમાં દાગા તરત થઈ જાય એવા હારું તાત્કાલિક હકેલ જ નીકળે.
તાત્કાલિક.
દોરી સીધા ઉપાડે ને હકેલા મૂકી દેવાનું,
હમ હમ
નકર મેલા થાય ને. વાગ્યા હેના સાડા ચાર જેવું થયું. મેં એના વાહિંદા નાખી દીધા, નીરે નાખી દીધી. ને હેના મામો આવ્યા બેહવા રોકાણા, મામો કાલુના આવ્યા હતી. મારે મૂકો સા સા કરેલા તો બધા પીએ લઈએ.
પછી હેતર અમારી બેન કરવી મહેંદી કઈ પરવારે જાય ને તો રાઈ તો મામા છે બધા અહીંયા બેઠા.
હેતલને શાંત
સાદું મોટી માં
અઢારી લે મારે સા નથી હોય.
હાલ લે
આ પીએ પીએ ગયું.
ઠીક.
મામા કીધું
હા, યો તો
કઈ રહેતા અમારે જરાક ઓલો કે વા નારાયણે બી છે
આલુ ફેરે હમણે કે કાલે બી
આ કીક ભેરા કર્યા ના કે કાલે થી કામ કેતી હતી મારે હારી કી કે આ તોય ની બધા ભેરા કર્યા કે બીજ કે થઈ જાય.
કે ના છે. હા, તે આજે અખાત્રી છે.
હા.
જો મી નેતલ એના મહેંદી કરી લીધી કઈ અસલ નહીં થઈ, એને થોડીક જ કરવી હતી. એ કે મારે આ લગડ જ કરવી તો એટલો ફૂલડો વધારે દીધો.
માએ માએ
એવામાં કઈ કીધા જેવું લાગતું તો કઈ
અસલની ડિઝાઇન પડે,
મારે થોડી થોડીક કરવી હતી. એવા હાથ
હાથમાં સોટે ગઈ કે કોણ ઓલો નીકળે
છૂટે ગઈ આમ હાથમાં કરતા કરતા. એવા એટલે લોકોને શાંતિ હાટું કઈ લુવાણી ને.
કે આણી લુવાઈ ગઈ મારા હાથ કેદું કર દે.
હા ચાલ પાણી પાણી થઈ જાય, કલર ઉડે ગયો. કેટલા બે ત્રણ મહિનાથી જ પડ્યો હતો. આ લાગી આ કોણ નવો જ કાઢ્યો તો.
લે.
હાલો હે હું નેતલને બેઠી તે હે ને હું બે કાં ટીલા કરતા તો અસલ લાગે ભઈ રે બધા.
પછી ખડની દવા છાંટે દે પછી.
એ થઈ ગઈ, એવા શું કહી જાય આગળ ખરી એને નહીં હાથ રાખી તો હાલ. હા, એ રાખી દીધી ક્યાંય નકર તો થાકી જાય ને.
વાગ્યા હે ના પૂણા હાથ થઈ ગયા. આ જરાક મોડું થયું. મારે કરવું શિયાક ભરે મરચાં. આખો સોના લોટ લઈ લીધો કે ભરવા થાય મોરાઈ જાય ને.
હમ ઓછા નાખજે, ઓછા નાખજે
મીમાન હે તીખા ને
તીખા ને, નકો મારા કમ થઈ જાય તીખા હોય તો ને.
હમ
એટલે મારા મોરો આમ રહે થઈ જાય તીખા મરચાં હોય.
હળદર, મીઠું ને ધાણા જીરા મસાલો.
અમે ચણાના લોટવાળા ભરણ કરીએ કઈ.
બાજરાના રોટલી નખાય.
હા, ઘણા બાજરાનો લોટ નાખીને વઘારે. આ મિક્સમાં થાય. હાથમાં ચણાનો લોટ લઈએ ને પછી.